છે. મહેમદાબાદ ગામના ખેડૂતોનો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ખેતરમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થતા તમામ પાક છે એ નિષ્ફળ ગયો છે. ત્રણ દિવસ વીત્યા છતાં ખેતરોમાંથી આજ દિન સુધી પાણી નથી ઓસર્યા. ખેતરમાં મગ, અડદ સહિતના પાકમાં પાણી ભરાઈ ગયા છે. આખા ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મેં મરચામાં એક વીઘાનું વાવેતર કર્યું હતું, એનો લગભગ ખર્ચ પાંત્રીસ તરી પાંત્રીસ હજાર આશરે થયો હતો ખર્ચ, અને એનું ઉત્પાદન લગભગ દોઢથી બે લાખ રૂપિયાનું થશે એક વીઘામાં, જે હાવે હાવ આ વરસાદના કારણે બધું નિષ્ફળ ગયું છે. તો હવે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ નિષ્ફળ થાય એને સર્વે કરી અને તાત્કાલિક સહાય આપે એવી.
અમે જે ખેતરામાં વાવેતર કર્યું હતું, અંદાજે ખર્ચો પચાસ હજારનો, અયડા અડદ. અત્યારે અમને આમ મળતર હતો કે દોઢથી બે લાખ રૂપિયા મળશે એવો અંદાજ હતો, પણ અત્યારે અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. બધો મોલ અમારો અયડા છે, અડદ છે, એવો બધો મોલ, તલ બધો નિષ્ફળ જતો રહ્યો છે. તો સરકારશ્રીને વિનંતી કે અમને કાંક આ નુકસાનનો ફાયદો કરે એમ.
હું મહેમદાવાદ ગામે બાગાયતની ખેતી કરું છું. સર્વે નંબર પાંચસો ચાલીસમાં મારે લેબડીની બાગાયત છે. એમાં પાછળના વરસાદે ખૂબ નુકસાન કર્યું છે. કમસે કમ એક લાખ રૂપિયાનું મારે નુકસાન થયેલું છે. ભાગી નાખી છે લેબડીઓ, માલ બધો ખરી ગયો છે અને સરકારને સહાય માગ હશે, હોય સો ટકા સહાય.
ચાલીસથી પચાસ હજારનો ખર્ચ કર્યો હતો મેં, એમાં પાણી ભરાઈ ગયું છે. એમાં લાખથી દોઢ લાખનો મારે આવક થાત, પણ સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારી અપીલ જોજો કે અમારે આખું બધું બોળાઈ ગયું છે, તો કાંક સહાય કરવા નમ્ર વિનંતી.
તો કાંક સહાય કરે.